જૂનાગઢના આણંદપુર નજીક આવેલા ઓઝત નદીના પુલ પરનો માર્ગ હાલ ગંભીર રીતે જોખમી બન્યો છે. સ્થાનિક લોકોએ જણાવ્યું છે કે રસ્તાની છેલ્લા ઘણા સમયથી ખરાબ હાલત હોવા છતાં તંત્ર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. પરિણામે વાહન ચાલકો દરરોજ જીવના જોખમે પસાર થવા મજબૂર બની રહ્યા છે. ગમે ત્યારે અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિ હોવાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. અનેકવાર રજૂઆતો છતાં પ્રશાસન દ્વારા કોઈ કાર્યવાહી ન થતા હવે તાત્કાલિક અસરથી પુલના રસ્તાનું કામ શરૂ કરવા માટે જનમાંગ ઉઠી રહી છે. આણંદપુર નજીક ઓઝત નદીના પુલનો રસ્તો જોખમી, રસ્તાની ખરાબ હાલતથી અકસ્માતની શક્યતાઓ વધી રહી છે. સ્થાનિક વાહન ચાલકો પણ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. તંત્રની બેદરકારી સામે સ્થાનિકોની નિરાશા બતાવી રહ્યા છે. તાત્કાલિક રસ્તા સુધારવાની માંગ ઉઠી રહી છે. આણંદપુર નજીક ઓઝત નદીનો પુલનો રસ્તો જોખમી બની ગયો છે. રસ્તાની હાલત બહુ ખરાબ હોવાથી અકસ્માતની પણ શક્યતાઓ વધી રહી છે. સ્થાનિક વાહન ચાલકો પણ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તંત્રની બેદરકારી સામે સ્થાનિકોની નિરાશા જોવા મળી રહી છે. તાત્કાલિક રસ્તા સુધારવાની માંગ ઉઠવા પામી છે.
કેવા છે ઈ. હું ફોર વ્હીલમાં બે નથી નીકળવાનું, ટુ વ્હીલ ઉપર બધે અધિકારી બધે આમાં એકવાર નીકળો, રેલી કાઢો તમે કે રસ્તો કેવો હશે ને કેવા રોદા છે ઈ. જુનાગઢ કેટલા ટાઈમે પુગાય, કોઈને દવાખાને જવું તો જુનાગઢમાં કે અહીંથી વીસ કિલોમીટર જુનાગઢ છે, બરોબર? તમારે ગમે એવી ઉતાવળ હોય પણ દવાખાનાની ઉતાવળ તો મોટી હોય ને. તો દવાખાનામાં દાખલા તરીકે બાઈને ડિલિવરી કેસ છે તો એને તાત્કાલિક અહીંયા પુગાડવી કેમ? હેલિકોપ્ટર તો છે નહીં આપણી પાસે. હે, હાલો આપણે રોદા ખાઈ લેવું, આપણે કમર દુખ છે તો દવાખાને હાડકાના ડોક્ટર પાસે જાવું, પણ કોઈ એવો કોઈ એવો પ્રસૂતિનો કેસ આવ્યો દાખલા તરીકે એમરજન્સી, તો એને જુનાગઢમાં પાંચ મિનિટમાં પુગાડવા કેમ? પબ્લિક આ છે, બીજું કાંઈ નથી. હું
ઓઝત નદીનો પુલ છે, બહુ જૂનો પુલ છે અને જર્જરિત છે. તો આમાં અત્યારે તાત્કાલિક ધોરણે સરકારે આમાં જે એન્જિનિયર કે જેને કોઈને પણ કહેવું પડતું હોય, આ જર્જરિત હાલત છે, આમાં અકસ્માત થાય એવી સંપૂર્ણ આમાં શક્ય.